બોલ ભલા ને સીધા દૂર કરી દઉં તમે તો સીધા રહો ઈ કોણ બોલ્યું નમસ્તે નમસ્તે ચાલો હવે પ્રાર્થના બોલવાની છે

ચલો બીજું કોણ પાકું કરી ને લાવ્યું છે બોલું સાહેબ બોલ ગાળું કપાડી ફૂલે

કેવી કવિતા આત્મા છે વિસ્કી વાળાઓ ચાલો થોડા સવાલ પૂછી લઉં અમે તેના જવાબ આપજો તબેલાનો સવાલ સoraj ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે બોલ સગાઈ જાય છે હવે

કેવું થયું કે નિશાળા આવવાનું મોડું થતો હતો અને તમારી પીકે મીઠાના બદલે હજાર ખુશી નાખી હું ચમનલાલ માસ્ટર બલબલાને સીધા દોડ કરી દઉં એ સીધા આવે અને દાંત કાટતો બંધ આ એ બહુ લાગી છે લે આ એવો સાહેબ સરપ્રાઇઝ વધારે પીવાઈ ગઈ છે એટલે ઠીક છે જતો આવ અલ્યા ક્યાં જાય છે સેનિટેશનમાં જા સાહેબ સેનિટેશનમાં મુંડારો આવે